ગોધરા સિવિલ રોડ પાસે વસતા વિચરતી જાતિના પરિવારોને રાહત, નોટિસ બાદ સમાજની પ્રમુખની મધ્યસ્થતા. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના સિવિલ રોડ નજીક મેસરી નદીના કિનારે છેલ્લા અંદાજે સિત્તેર વર્ષથી વસવાટ કરતા દંતાણી દેવીપૂજક અને પટણી સમાજના વિચરતી અને વિમુક્ત જાતિના પરિવારોને તાજેતરમાં નગરપાલિકા દ્વારા ઘર તોડી પાડવાની નોટિસ આપવામાં આવતા ભારે ચિંતા ફેલાઈ હતી. નગરપાલિકા દ્વારા સાત દિવસમાં તમામ મકાનો દૂર કરવા અંગે નોટિસ પાઠવતા સ્થાનિક પરિવારોમાં ભય અને અસ્થિરતાનું વાતાવરણ સર્જાયું હતું. આ બાબતની જાણ થતાં પંચમહાલ, મહીસાગર, દાહોદ જિલ્લાના વાદી સમાજના પ્રમુખ ધતવાતર અભયસિંહભાઈ ગલાભાઈ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે અસરગ્રસ્ત પરિવારોની મુલાકાત લઈને તેમની સ્થિતિ અંગે માહિતી મેળવી હતી અને કોઈ પણ વિલંબ વિના પંચમહાલ જિલ્લાના નિયામક અધિકારી સાથે ટેલિફોનિક દ્વારા ચર્ચા કરી હતી. ચર્ચા દરમિયાન નિયામક અધિકારી દ્વારા સંતોષકારક જવાબ આપવામાં આવતા હાલ તાત્કાલિક તોડફોડની કાર્યવાહી અટકાવવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આ પગલાં બાદ વિચરતી અને વિમુક્ત જાતિના પરિવારો તથા વાદી સમાજના કાર્યકરોમાં રાહતનો શ્વાસ લેવાયો છે. સમાજના આગેવાનો દ્વારા આ મુદ્દે કાયમી અને ન્યાયસભર ઉકેલ લાવવાની માંગ પણ ઉઠાવવામાં આવી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે વર્ષોથી વસવાટ હોવા છતાં યોગ્ય પુનર્વસન વિના ઘર તોડવાની કાર્યવાહી અન્યાયી છે અને સરકાર દ્વારા યોગ્ય નીતિ હેઠળ પુનર્વસનની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ભાઈ, હું ધતવાતર અભયસિંહભાઈ ગલાભાઈ, દાહોદ ને પંચમહાલ મહીસાગર જિલ્લાના પ્રમુખ સ્થાને મને આ સમાજની ફરિયાદ મારા સુધી આ કાને આવી ત્યારે મારે સ્થળ ખાતરી કરી મુલાકાત લેવાની થઈ. ત્યારે હું આપ ગુજરાત અને કેન્દ્રીય સરકારશ્રીને આહવાન કરું છું, મોદી સરકારના નેતૃત્વની અંદર દરેક જગ્યાએ સો ચોરસ વાર પ્લોટ મળે છે અને મોદી સાહેબ અપાવે છે અને ગુજરાતના મુખ્યમંત્રી આની અંદર ઘણા બધા સાહસ ખેડી અને આપે છે, જેતા નીચેના પાયાના જે સરકારી કર્મચારીઓ આ લોકોને ગેરમાર્ગે દોરો છે એ વસ્તુ મને માટે શોભતી નથી. જેના માટે આપ સરકારશ્રીને હું આહવાન કરું છું કે આ લોકોને સો ચોરસ વાર જમીન મળવી જોઈએ, એમના નિવાસસ્થાન જોઈએ, એમના ધંધા રોજગારથી માંડીને બધા આ બાળકો એટલા એટલા વિચારે કે આપણને દયા દાખવે એવી. તો હું સરકારને એમ કહું છું કે તમને દયા દાખવતી નથી, તમે બાળ બચ્ચી વગરના છો. આ રીતે હું સાહેબ સરકારશ્રીને આહવાન કરું છું કે આ લોકોને જે બી માંગ છે તે સરકારશ્રી તાત્કાલિક ધોરણે તત્કાલમાં અમને પૂરી પાડે તેવી આશા સાથે હું મારા વ્યક્તિઓને પૂર્વવત કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આગળ જિલ્લાનો પ્રમુખ સ્થાને તમારી ફરિયાદ મારા સુધી આવી તો મને સ્થળ ખાતરી કરવા માટે અહીંયા સુધી આવવાનો મોકો મળ્યો છે. તમારી રજૂઆત એવી થઈ છે કે કોઈ પ્લોટ માટે અને કોઈ નગરપાલિકાએ નોટિસ આપી છે અને તમને અહીંયાથી ખસેડવામાં આવ્યા છે, એ અમે દયા દાખવીને તમારા સુધી આવ્યા છે. હવે તમારા પ્રશ્નોનો ઉકેલ કરવા માટે હું બંધાયો છું.
ગઈ તારીખ અઢાર ડિસેમ્બરના રોજ કલેક્ટર શ્રી, નિયામક શ્રી અને અન્ય અમારી ટીમ આરંભ ગૃહમાં બેસી અને અમે તમારી રિક્વેસ્ટ કરેલી. એમાં કલેક્ટર શ્રી એમ બોલેલા કે સો ચોરસ વાર પ્લોટ એમને આપવાનો અને જ્યાં પણ જગ્યા હોય તો અમને આ લોકોને સ્થળાંતર કરવાનું. જેથી આ બે મહિના મિટિંગને થયા નથી અને અત્યારે તમારા ઉપર નોટિસ પાવી તો શું બેદરકારી છે આ સરકારશ્રીની? અવાજ ઉઠાવો. અમારા જોડે આગેવાનો જોડે એમ કે છે કે સો ચોરસ વાર પ્લોટ આપવાનો અને અત્યારે તમને ત્યાંથી કાઢવાની નોટિસો આપી છે, શું બેદરકારી છે સરકારશ્રીની? હું સરકારશ્રીને આહવાન કરું છું કે આ વિચરતી વિમુખ વાઘરી સમાજના દીકરા દીકરીઓ, નાના ભૂલકાઓને સો ચોરસ વાર જમીન આપવી જોઈએ. અત્યારે કલેક્ટર જે નોટિસ આપીને અમને ઉતાર કરશે ચાલશે નહીં. તમે આ નદીના અભાવથી આ જગ્યા ઉપર તમે ના રહેવા દેશો તો અન્ય જગ્યા કોઈ પણ જગ્યા ઉપર એનું નિવાસસ્થાન કરાવો. જેવી સરકારશ્રીને હું સૂચના અનુસંધાને જે તે સમયે ભરતભાઈ પટણી ગાંધીનગર બોર્ડ અને માંથી આવ્યા હતા ત્યારે અમારે તમારી જાતિઓનું બધાની અમારી રજૂઆત સીધી અમને હા પાડી હતી. અત્યારે શું કારણ છે અમને સમજાતો નથી. બરાબર છે. હવે પછી તમને આ કલેક્ટર નોટિસ આવે અમારા સુધી જાણ કરજો. તમારા માટે જિલ્લાના અથવા તો ગાંધીનગરના દરવાજા ખખડાવવાના થાય તો અમે અમારી પૂરી ટીમ સાથે અમે તૈયાર છીએ
અમે બી સાથ સહકાર આપવા તૈયાર છે સાહેબ.
અને તમને સો ટકા પાણીથી બી અને જીરોથી મળીને તમારી જે બી સુવિધા છે અમે અપાવવા માટે આપવા માટે અમે બંધાઈએ છીએ.
આભાર તમારો સાહેબ, આભાર તમારો સાહેબ, આભાર તમારો,
હવે પછી તમે કલેક્ટર હજુ તમને ન્યાય ના આપે તો હવે અમારી કમિટી અમે લઈશું. કમિટીની અંદર અમે રજૂઆત કરી અને તમારા સુધી અમે પણ ઉપલી કક્ષાએથી ગાંધીનગર સુધીના આગળનો આગેવાનો, અમારી પૂરી ટીમ બધાય તમારા સુધી અમે આવી અને તમારા પ્રશ્નોનું સોલ્વ કરવા માટે બંધાયેલા છીએ.
આભાર તમારો સાહેબ, એટલો આભાર તમારો સાહેબ, આભાર, આભાર.
બરાબર છે. હવે બીજી કોઈ તમારી અપેક્ષા હોય તો અમને તમારા પ્રશ્નો કહી શકો છો.
બસ આ જ છે સાહેબ, બીજી કોઈ જરૂરિયાત નથી કે અહીંયા એક મિનિટ, અહીંયા બૈરાઓ સવારમાં મહેનત મજૂરી પર જાય છે, બંગલાઓનું કામ કરે છે, શાકભાજી.